ચેનલ ઈ ગુજરાતીમાં. મિત્રો, ચેનલમાં જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકોન છે પ્રેસ કરવાનું ભૂલતા નહીં. ઈ ગુજરાતી તમારા માટે તમામ ભરતીના સમાચાર લાવે છે, તો બને એટલું વિડીયોને શેર કરજો. બેંક ઓફ બરોડા ગુજરાતમાં ખૂબ જ મહત્વની ભરતી જાહેર કરી છે, તો આ ભરતી વિશે આપણે સંપૂર્ણ માહિતી જોઈએ મિત્રો, જેમાં સંસ્થા બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થાન, પોસ્ટ વિવિધ પોસ્ટ પર ભરતી છે મિત્રો. અરજી કરવાનું માધ્યમ ઓફલાઈન રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ 7 મે 2024 છે. તેમજ સત્તાવાર વેબસાઇટ તમને સ્ક્રીન પર દેખાઈ રહી છે મિત્રો. તેમજ આગળ વાત કરીએ જરૂર તારીખ વિશે, તો બેંક ઓફ બરોડાની આ ભરતીની નોટિફિકેશન 24 એપ્રિલ 2024ના રોજ બહાર પાડવામાં આવી હતી. ફોર્મ ભરવાની શરૂઆતની તારીખ મિત્રો અહીં 24 એપ્રિલ 2024ના રોજ ભરી શકે છે. ત્યારબાદ અરજી કરવાની છેલ્લી તારીખ 7 મે 2024 છે, તો વહેલી તકે તમે અરજી કરી શકો છો. પોસ્ટનું નામ જોઈએ તો બેંક ઓફ બરોડા અંતર્ગત બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થાન માટે ઓફિસ આસિસ્ટન્ટના પોસ્ટ પર ભરતી કરવામાં આવી રહી છે. અરજી ફી વિશે વાત કરીએ તો બેંક ઓફ બરોડાની આ ભરતીમાં અરજી કરવા માટે તમામ કેટેગરીના ઉમેદવારોને અરજી ફીમાંથી મુક્તિ આપવામાં આવી છે, એટલે તમે કોઈપણ પ્રકારની અરજી ફી ભરવાની નથી મિત્રો. આગળ વાત કરીએ વય મર્યાદા વિશે મિત્રો, તો બીઓબીની આ ભરતીમાં અરજી કરવા માટે જરૂરી વયમર્યાદા 22થી 40 વર્ષ નક્કી કરવામાં આવેલી છે. તેમજ અરજી કરવા માટે જરૂરી પુરાવા વિશે વાત કરીએ મિત્રો, તો આધાર કાર્ડ જોશે, પાન કાર્ડ, ચૂંટણી card, passport size photo, leaving certi, marksheet, degree, જાતિનો દાખલો તેમજ અન્ય જરૂરી પુરાવા જોશે મિત્રો. પસંદગીની પ્રક્રિયા વિશે વાત કરીએ તો બીઓબીની આ ભરતીમાં ઉમેદવારોની પસંદગી મેરિટના આધારે કરવામાં આવશે. વધુમાં તમને જણાવી દઈએ કે ઉમેદવારોની પસંદગી 11 માસના કોન્ટ્રાક્ટ ઉપર કરવામાં આવશે. શૈક્ષણિક લાયકાત વિશે વાત કરીએ તો આ ભરતીમાં અરજી કરવા માટે જરૂરી શૈક્ષણિક લાયકાત સ્નાતક છે. તેમજ વધુ માહિતી તમે અવશ્ય જે કાંઈ ઓફિશિયલ માહિતી છે ત્યાં જઈને જોઈ શકો છો. પગાર ધોરણ વિશે વાત કરીએ તો આ ભરતીમાં ઉમેદવારોની ફાઇનલ પસંદગી બાદ તમને માસિક રૂપિયા 14,000થી લઈને 1000 વાહન વ્યવહાર માટે આમ કુલ 15,000 રૂપિયા વેતન ચૂકવવામાં આવી શકે છે. તેમજ મિત્રો, અરજી કઈ રીતે કરવાની છે તેની સંપૂર્ણ માહિતી મેં મિત્રો અહીં લખી છે, તો તમે જરૂરથી અરજી કરી શકો છો. તેમજ મિત્રો, આવી ભરતીની સંપૂર્ણ માહિતી માટે આજે તમે અમારી વેબસાઇટને વિઝિટ કરી શકો છો. અહીં તમને ઈ ગુજરાતી દેખાઈ રહ્યું છે, તો જરૂરથી ઈ ગુજરાતી સર્ચ કરીને તમે માહિતી મેળવી શકો છો. તેમજ અમારું વોટ્સએપ ગ્રુપ પણ છે મિત્રો, તમે જેવી જ આ વેબસાઇટની અંદર જશો ત્યાં તમને અમને વોટ્સએપ ગ્રુપ પણ મળી જશે, તો જરૂરથી વોટ્સએપ ગ્રુપમાં પણ જોઈન થઈ જશો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળતી રહે. તેમજ આવી તમામ ભરતીની માહિતી માટે આજે જ અમારી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીને સબસ્ક્રાઇબ કરી નાખો.